Visnagar શહેરના ઝડપથી વિકાસ પામી રહેલા એવા કમાણા ચોકડી પાસેના વિસ્તારમાં ગ્રાહકોની ધમધમાવટ એવા ગેલેક્સી હબ માર્કેટમાં મોખાની જગ્યાએ દુકાનો ભાડે તથા વેચાણ આપવાની છે, તો રસ ધરાવતા વેપારીઓએ સંપર્ક કરવો. મોબાઈલ નંબર 9879424210, 73831 24837.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની શ્રીમતી સીસી મહિલા આર્ટ્સ અને શેઠ શ્રી સીએન કોમર્સ કોલેજના એનએસએસ યુનિટના ઉપક્રમે તારીખ 27/1/2025ને સોમવારના રોજ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એમ.એફ. પટેલના માર્ગદર્શન હેઠળ 35મા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી અંતર્ગત માર્ગ સલામતી માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના principal doctor M.F. Patel, vice principal Shri JG Metiya, professor K K Chaudhary, NSS યુનિટના programme officer doctor Ashaben R Chaudhary અને doctor Dharmeshkumar N Rana, NCC officer doctor DB Chaudhary તેમજ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. જેમાં આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી દર્શકભાઈ ચૌધરી તેમજ શ્રી મિલનભાઈ પટેલ સાહેબે માર્ગ સલામતી વિષય મુદ્દા ઉપર જનજાગૃતિ લાવવા માટેનું વ્યાખ્યાન પૂરું પાડેલ હતું, જેમાં લાયસન્સ વગર વાહન ચલાવવું નહીં, હેલ્મેટ પહેરીને જ વાહન ચલાવવું તેમજ જો તેમ ન કરવામાં આવે તો તેનાથી શું મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે તેની માહિતી પૂરી પાડેલ હતી, તેમજ વાહન સેફટી અંતર્ગત પ્રતિજ્ઞા લેવડાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર કોલેજ પરિવારે સહયોગ આપ્યો હતો અને કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
આઈટીઆઈ નીકળે છે. કોરોના પછી સરકારે વિભાજન કરી નાખ્યું, પરંતુ 1 ફેબ્રુઆરી પછી એ ઓનલાઈન ઘરે બેઠા થાય છે અથવા આરટીઓ થાય છે. એટલે લગભગ 1 ફેબ્રુઆરી તો 15 ફેબ્રુઆરી વચ્ચે જો ઓનલાઈન થઈ જશે તો તમારી કોલેજમાં અમે કેમ્પ રાખીશું આરટીઓ તરફથી, કે જે છોકરા 16 વર્ષથી ઉપરના છે એ બધા આપણે લર્નિંગ લાયસન્સ આપવાનો ટ્રાય કરીશું. તો શું તમને અહીંયા જ બેઠા બેઠા તમને લર્નિંગ લાયસન્સ મળી જશે. બીજું કઈ જાણવાની વાત? ચલો, અસ્તુ. ભારત માતા કી.
મોમેન્ટ જ માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે 17 વર્ષથી શીખવાડે છે, જ્યારે બીજા સ્ટાફ શીખવાડે છે. તમે સમજી શકો છો માલિક અને સ્ટાફના કામનો આ તફાવત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.